ભાવનગર જિલ્લા જેલમાં કેદ રાજુ કરપડાને નામદાર કોર્ટમાં રજૂ કરાયો. આમ આદમી પાર્ટીના યુવા નેતા રાજુ કરપડા બનાવટી વિડીયો વાયરલ અંગે ફરિયાદ નોંધાઈ હતી. સાયબર સેલ દ્વારા રાજુ કરપડાનો કબજો મેળવી ભાવનગરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. સમગ્ર મામલે જેલ અધિક્ષક દ્વારા નોંધાવી હતી નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે રાજુ કરપડાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. રાજુ કરપડાને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટ દ્વારા રાજુ કરપડાને જેલ હવાલે કરવામાં આવેલ. Ashwin Gohil, G A news, Bhavnagar.
જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશનના કેસના કામે રાજુ મેરામણભાઈ કરપડા અત્રે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા. દરમિયાન એક વિડીયો વાયરલ થયેલો, જેના કામે ભાવનગર જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો, જેના કામે સાયબરની ટીમ દ્વારા આ રાજુભાઈ કરપડાનો કબજો લઈ અને આજે તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવેલા છે.